તપાસ હાલ તાલુકા પોલીસ સ્ટેશન કરી રહી હતી અને આજે વકીલોના મંડળ એમ મને મારી પાસે મળવા માટે આવ્યા હતા અને એ લોકોની એવી માંગણી હતી કે તપાસમાં કેટલીક બાબતોથી આ લોકોને સંતોષ નથી. એ બધી ડિટેલ મેમોરેન્ડમ એ લોકો આપીને ગયા છે. આ બધા પાસાઓનો અભ્યાસ પર કરી લેવામાં આવશે અને જે પાસાઓ પર આ લોકોને સંતોષ નથી, તપાસ દરમિયાન આ બધા પાસાઓને આવરીને તપાસ વ્યવસ્થિત થાય, તપાસ તલસ્પર્શી થાય એવું પૂરેપૂરી પોલીસ ખાતાનો પ્રયત્ન રહેશે અને કોઈપણ માણસ આ કૃત્યમાં સામેલ હશે એમને છોડવામાં નહીં આવે.
જે તપાસ અધિકારી તપાસ કરી રહ્યા છે મિસ્ટર ગોહિલ, એ સંદિગ્ધ તપાસ છે અને સાચી દિશામાં તપાસ થઈ રહી નથી એવું બરોડા બાર એસોસિએશનના વકીલોને લાગ્યું અને એ કારણે અમે નિર્ણય કર્યો, બરોડા બાર એસોસિએશને ઠરાવ કર્યો કે આ ગોહિલ સાહેબ જે તપાસ કરી રહ્યા છે એ આડે અવળે રસ્તે જઈ રહ્યા છે અને મુખ્ય જે મૂળ આરોપીઓ હોય છે એમને બચાવવાની કોશિશ થઈ રહી છે. એટલે આ તપાસ કોઈ પણ રીતે બીજા ઉચ્ચ અધિકારી હોય, અનુભવી હોય અને કાબેલ હોય, નીડર હોય, તટસ્થ તપાસ કરી શકે એવા વ્યક્તિને તપાસ સોંપવામાં આવે એ માટે અમે આજે આવેદનપત્ર આપવામાં અહીંયા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવી રહ્યું હતું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.